MAHAKAL GROUP BANASKANTHA.
હાલો, ઓહોનો હશે, ઓહોનો હશે. ખબર્યું શંકરભાઈ?
હા, ખેમભાઈ, શું છે છે?
કોઈને કહેતો નહીં યાર. પેલો શેન્યુ ખરો, શેન્યુ શેન્યા લોન લોન લઈ આલીશ મને.
હવે
તે સાહેબે એને ઘેર આવીને બેઠો છે ને, એ બે બે મારા ઓહા છે.
એ તો ખેમભાઈ ખાણું કોની છે? તું હંગા જજે, એ તો મુએ તને ના કહેવાનું છું. હો ના, હા હા,
કહેતો ના, કોણ કહેતો ના, હું આ બેહું છું. આ ઓમ કરીને બેહવું પડે, ઓમ કરીને બેહવું પડે.
ખાણું કોની છે? હા ખેમભાઈ, ખાણું.
શંકરભાઈ,
હા,
પેલા બાળી ફાટેલી નોટ ને
ઓમ દોડતી તો છે, દોડ દોડ, આ જાય આ જાય આ જાય આ જાય આ જાય આ જાય આ જાય, એ જાય જો આ જો.
છે છેલ્લી વાર થઈ.
ખેતરમાં તો ઓઢા કરતા હતા, આજે નાની નાની દોડો ઘણું કર્યું છે હા ને. હોવા, ખેતરમાં તો સેવા હમા થઈ જાય. આમાં તો બે ભાઈ કે ઓધા ઓધા આજે આ દુનિયા ઉડાશે એની એની પગોની તાણ છણા ના ઉડાશે તાણ દોડો તાણ પણ પણ મૂકો. હા હા
કાકા, પછી પેલા ચેનજી ઓળખો છો?
હા, સંજી તો ઓળખું છું. શું કોમ હતું સાહેબ?
એ છે બાજ્જા નીકળ્યા તો નથી.
નીકળ્યા હતા પણ શું કોમ છે એનું?
કોમ છે, હું સાહેબ છું.
હા હા, પણ શેમ તાપ તાપ થઈ ગયા છે એ તો?
અરે રાડે જો થાકી ગયો છું હું તો હેતરમાં દોડી દોડીને.
બે હા બે હા, પણ હું છું સર શેમ એનું સંજીને શું કંપની છે?
ચેનજીએ લોન લીધી, એ અને પૈસા કોઈક બીજા ના લ્યા અને એને હપ્તો ના નાખ્યો.
હા હા, અને ને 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 ને
આમ શું કરવાનું? મારે હેતરમાં દોડવું પડે.
ઓમ તો સાહેબ જે સંજીને કાની છે ને એ ખાણું સંજીને તો દોડાવો જ શેમ કા?
હા, અને હમણાં હું થાકી ગયો છું. પેલો સાહેબ મારો છોકરો પાડે છે, હપ્તો લેવો પડે હે કે હપ્તો નહીં નાખતા એ બા.
હા, મણ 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 મણ. હા, ત્યાંની વાટી જો એ સંજીને એ કૂવો છે આગળ.
આગળ કૂવો છે અને આ કૂવો કેનો છે?
હોવા, એ તો કૂવો મળો હતો કે ગામ લઈને બેઠો છું હું, બળિયા લઈને આવે છે તાણો
ઘરના કુવા રાખ્યા છે અને
જો કોનું કાની છે. હે, આજે છે મજા આવી છે. સંજય દોડ્યો અને સાહેબ દોડ્યો. ખેંભા, એ ખેંભા, ઊભો થાજે, ઊભો થા.
હા હા,
ઓમ જો છે તો તું ઓમ દોડ, મજા પડી જશે મને તો.
એમ કરું, ઓમ જા કે
મજા મજા. ઓમ જશે તો તું ઓમ દોડ જતો ને.
હવે આટલી વાર
હા, દોડ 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 દોડ, મજા પડી જશે. હો, અરે મજા પડી જશે.
શેન્યો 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 વળી નવાઈ લોન લઈ આલી. શેન્યો નવાઈ લોન લઈ આલી છે તે વળી એક તે એવો હનો હર્યો. આજ તો પેલો ભરજે, પેલો હપ્તો ભરજે. આમાં કરવું હું મારે મારા શું કરવું? એ તો હુક્કો છે, પાળી દેવો પડે, પાળવા જ પડે. આ ડોહી વાત કરી મારા આરા બધ આરા બધ ના વાત. હા, અધર આળું પાહોય પોકાતો નહીં, સલવું હું કરીને શેમ શેમ કરું ને બોધવાને આળું કાઢું કોમ ફસલવું કરીને સલવાનું કોમ કાઢું, લટકીને સળું લટકવાડી સળાય છે. દોયડું બોજ પણ કોઈ મેળવતો નહીં. ઓહો મારું ના ના પાહો જ નથી, પણ હાલો પાહો બંધાતો નહીં આપણે.
અરે ખેંભા, હું છું સર?
વાહ વાહ વાહ,
હ, આ શેમ ટૂંપો ખોસો છે પણ?
ટૂંપો નહીં. અરે
તાણ
બે કોમ થઈ જાય એવું છે, બે કોમ થઈ જા. એ દ્રપાળો ચાલુ છું ટૂંપો, બે કોમ થઈ જાય એવું છે. હપ્તો ભરાઈ જાય છે. ટૂંપો ખાવા એવું છે ભાઈ, મને ગળા ફોસો આવે છે જેમ અમુ મરવું જ પડે એમ છે.
કેમ
હા, મરવાનો વારો છે ભાઈ, મારે મરવાનો જ વારો છે.
ઉતરો કે આમ ઉતરો, હાલ ઉતરો કે બસ બસ અમે કીધું.
ઉભો રે કે બાવજી, પેલા સૈન્યાઈ સૈન્યાઈ નવાની લોન લઈ આવીશ મને. એ હપ્તો ભરવો પડે છે, પહેલો જ હપ્તો છે, પૈસો એક નહીં.
હા,
તે સાહેબનું બે સૈન્ય બે દોડ દોડ કરે છે, મારો ઓહનો હશે તાણ
મરા તું હ એ મરાય ના ઈમો
તાર પૈસા ચાલ કીધા
બસ પાછા પાછા જણા લે હજી.
એરંડા કઢાઈને તરત જ
ઓ પાછા હાલ લેવા પડે, આલુ ખરું.
આલ્યું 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 ને ના નહીં મારું
ઓ મરતા ના પાછા. ઓ નકે કોસો થઈ જા મારો.
એવું
ઓ તાણ હું
પણ પૈસા આલે છે તું?
હા પૈસા આલુ. કેટલો કેટલો હપ્તો છે?
હપ્તો છે લગભગ હા ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયાનો છે.
એમ છે એમ ત્રણ હજાર રૂપિયા પડ્યા તાણ, ત્રણ હજાર.
ઓવા કેટલા છે? હા એટલો જ હાલો, બીજા તો કરું છું.
ઓ અને આટલો કોઈ પાતો તો ઘર કે હમણાં આલી ગયા પેલા બાકી હતા છે ત્રણ હજાર પડ્યા.
ઓવા બરોબર, લાવ ઘણા થઈ જાય એટલા તો ઘણા થઈ ગયા.
મેણા થઈ ગયા.
સારું તો જો હું
ઓ પાછા મરતા ના પાછા.
ના ના નહીં નહીં મારું હું.
ઓ પાછા હું આ પોણી વાળેલું છે ચીકી દો તો હું છું સુબોનું હોય બૂમો પડી છે કીધું.
હારું સારું સારું, હા હા કશો વાંધો નહીં.
હો કે હા કીધું.
સારું, બે કોમ થઈ ગયા છે, એક તો શેનજી અને એક તલજી. હું તો સારું તો એ ધો પાડવા પણ એન મનમાં એમ કે ખેંભા ટૂંપો ખાય, ખેંભા ટૂંપો ખાય, ખવરાઈને બીજાને ખવરાઈને ખેંભા ટૂંપો ખાય એવો છે. આમ ચિંતા નહીં, આમ ચિંતા નહીં, આમ તો કશો વાંધો નહીં. આમ તો પૈસા વાળી સૈન્ય પૈસા પૈસા કરે છે. હાલ દિવસ પૈસા આવી ગયા છે. ના ના કોમ તો ખરું છે સર, તલજીને કોમ કરી નાખ્યું છે, પણ હજી એક આધો હાથમાં આવ્યો હોત કે તો કોમ થઈ જત, તો અખતો નીકળી જત, અખતો અખતો હું બીજા પૈસા નીકળી જાય, વધારાના નીકળી જાય એવું કોમ છે. પણ મારે જવું પડે આ હેડ હેડ જવું, એરંડા જોતા આવું, એરંડા શેમ છે શેમ અને ઉતરાવા આવ્યો તો મજૂર કરીને પણ ઉતાર ન ખાવ એટલે બતાવ્યું કે એરંડો ઢગલો પડે તો કઢાય નહીં એમ કહી દો.
ગરજ હતી ત્યારે સામે રે આવતી, પીવ પીવ કહીને બોલાવતી બેવફા. એ એવું ના ગવાય. ડોહો યાર, અગર કોક ખબર જાય કોક જે બહુ ગાય છે. તાર બાર જોઈ છે ઘેર વાળી રોટલાના પૂછ્યા છે અને તેમાં હે સાવી કે ખરી.
કોટા વશમન વશમન નાખ્યા છે, વશમન વશમન નાખ્યા.
એ ખંભા આમાં આમાં
હું સર કે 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 ઝટકે મને મને તો માર મગજ બગડી ગયું છે ભાઈ, માર મગજ બગડી ગયું છે ને મારું લોહી પીવા ગયું છે, મારું લોહી ન ધણ છે.
આ વળી સોલે નુપડે વળી. હા ચમ
મારે કરવું હું, મારે શું કરવું?
ચમ હું જીવન લોહી ન જાણે પણ શું શું છે એમ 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 કહું છું.
પેલો સૈન્ય સૈન્યો સૈન્ય વળી નવાની લોન લઈ આલી છે.
હા
ચોળી બોલ લે લાહનો પડી ગયો. હું એરંડા કીધા ભાઈ પોસ્ટ વાળી તો ઉતર્યા છે અને કીધું કઢાઈને પૈસા આલી દઉં છું, એક મોટી આલી દઉં કીધું.
હા હા
હું હકતો એક હું કીધું, પણ આ તો મારે તો લોહી પી ગયા પૈસા.
હા
હું આલી દઉં છું કીધું, ભલા માણસ આલી દઉં છું, પણ બસ મારા હાલ નાહવાનો જ વારો આવ્યો છે.
પણ ટૂંપો ખાવા એમ કહું છું.
આમાં ટૂંપો ખાવ ના તો શું કરું?
હા
ગળા ફોસો આવ્યો છે, ટૂંપો ના ખાવ તો શું કરું?
પણ તારે શું ચાહું કે કમર ખાલી
અરે બાપજી, મારા હાલ અગતો આવીને ઠઠ્યો છે, અગતો ઠઠ્યો છે.
શેના હપ્તો છે? શેના હપ્તો છે?
હપ્તો તો સ આ એ કપાયો છે, હપ્તો સ ખાશો તેણે હજાર જેવો છે.
હા હા ત્રણ હજાર જેવો.
ઓ તે થાક્યો છું.
હા પણ એક કામ કરી કે બે હજાર પડ્યા છે, બે હજાર જેવા હજાર પોગરામ સેટિંગ કરી અને તું પછી પાછો વાળી તું ટૂંપો ખાવા નહીં જા.
હા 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 ટૂંપો નહીં ખાતો તો હું આ એરંડા જોવા જઉં છું. ઉતરાવા આવ્યા છે કે નહીં આવ્યા
એ લે બે હજાર છે પાછા ના લે.
એમ કરું. એરંડા ગળા દસ દસ
આ પેલા ઊંધાડા આવ્યા છે.
આ હું દરવાળાના મોટા ખેતરમાં એરંડા નહીં, આ હમણાં તું જો કે એરંડા ઉતરાવા ગયા છે, પછી હાલ દઈશું.
ઓહો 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 ના તા કોમ રેડી પાછો.
હા હા હાલ દો હાલ દો, ચિંતા ના કરવાની ડાયા ભાઈ.
હા હા અરે હા પણ તે બા ઘરે યાર.
હા હા હું જોતા હું એરંડા જોતા હું, એરંડા એરંડા જોતા હું, હું એરંડા જોઈને આવું પાછો.
ના એ ઘરે પાછા એ માર માર ભાઈ પાસે ઘેર વળી યાર. એ ના ભાઈ પાછો વળી.
લગતા મને વિશ્વનાથ દોયડું પાસે નાખો બસ, ના ટૂંપો નહીં ખાઉં.
હા હારો ઢોલો તો તે પાછો ટૂંપો ખાવા. હાર હાર હા હા એ ભાઈ ગમે પણ ભાઈ બંધ કહેવાય, પૈસા આપવા પડે કે એમ પૈસા ના લેતા કોણ હાલે આપણે ના લેતા એમ કહી.
હા હો હા
સારું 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 જા. હા
હા હા હાલો, કોમ તો કમ્પ્લીટ થઈ ગયો, કોમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો ત્યાં તો પેલા ભાઈ આલ્યા તલજી આલ્યા અને બે આલ્યા ભાઈ ડાહલા લે, કોમ થઈ ગયું છે ને. માળો આ ગોગના હું કોણા છે, ધોરી માળો થઈ જઈ છે. આમાં ઉતરાઈ લેવા પડે એરંડા, ઉતરાઈ લેવા પડે, મજૂર કરવા પડે, નકર મેળા એમ નહીં. ઓ કોઈ એરંડો છે, કોઈ એરંડો છે મોમાની શોખન જો કે તું આ જોતો ખરો માલ તો જો. હાલો જબરજસ્ત છે, જબર છે, આશીર્વાદ જો. આ તો હું વાત કરું છું, એરંડા હોય એરંડા આપણો પેલો નંબર આપવાનો છે. આ તો પાલનપુરનો ગંજ ખખડાવું પાલનપુરનો. હા બે તો કાપ્યા છે, પણ આમાં એક આ તો મને ગ્વાસમાં આવ્યો તો કોમ આપણું થઈ જત. આગળ જવાડે મને જોવાડે, હાપર જોવાડે, એરંડા હાપર જોવાડે. એરંડો કોઈ માળો આવીશ, કોઈ માળો આવીશ, કોઈ માળો આવીશ. એરંડા એટલે હું એક નંબર એરંડા છે.
નજર લાગે એવું કામ છે, નજર લાગે કોકની લાગી જાય ભાઈ. આ તેરંડા ઝરી પડે ખરી પડે, પણ લેબુ અને મરસો આ વસ્તુ લાઈન બોધી જ પડે, નક ઘણા માણસો નજર લાગે છે. એરંડા જતા રહી પાછા જતા રહ્યા તો હોવે આ કરવું જ પડે. હોતનું હોતનું લાવી દઉં, સો ટકા હોતને લાવી દઉં. જવાડે મને જવાડે.
અમે બે ત્રણ પોણે જરૂર છે. બસ નવ આવી ગયા, બધું પાકી જાય એટલે પછી ઠીક. પછી વાંધો નહીં.
શું છે તલજી?
હા, હું સંજી
હા, પેલા જોયે ફાટેલી નોટ ને
કે ને એ ફાટેલ નોટ વળી.
ખેંભા ખેંભા
ઓ એમ કહો કે ફાટેલ નોટ, ફાટેલ નોટ છે. હવે શું ફાટેલ નોટ છે?
ફાટેલી નોટ છે એક નંબરની.
હા, શું પૂછ્યું?
તાણ મારે પેલો કાગળિયો કરીને લોન લીધી અને લોન લે અને માણસ ફરાર થઈ ગયો, શકતો જ નહીં ભરતો.
હા,
તાણ
ટૂંપો ખાતો હતો ને
ખાવાડી એક મરવાડી એક એમ કરીને હું પછી ભરોત એટલો જ મને વેમ ના રત કે
એટલે ટૂંપો ખાતો હતો કે હું તો મરી જઉં છું ને એમ કરીને જે હપ્તો ભરવા પૈસા નહીં, એ પાછ પૈસા તો નહીં આલ્યા હપ્તો ભરવા, ત્રણ હજાર રૂપિયા આલ્યા.
પટી ગયું. તાણ તમારે કરી તમારે એ કરી દીધું. તાણ તાણ મરવાડી કે મરે હોત તો સારો હોત.
હા, હપ્તો નહીં ભર્યો,
શો હપ્તો ભર્યો છે
મારે લુસી કે લુસી લઈ જાય મને.
પૂરું તાણ તમને તમે મરવા ના દીધો.
હા
મરે હોત તો મારા એ હું ભરોત પછી ભરોત પછી.
હા, વાત સાચી છે. હા, મરાડી દો તો ખરું હતું, પાગા હોત.
પરદેશી પોપટ પાડ્યો એમને લઈ જાશે મના દેશ મોરે. ઓય
હું ડાયલા હું છે
હા, મોજ મોજ.
પછી પેલા ભાડે ફાટેલી નોટ ને
કોણ એવો પાટણ વાળા કોઈ કોઈ પાટણ વાળો કોઈ દુકાન લેતો જ નહીં.
ગોમમાં એક જ છે
કોણ છે વળી?
ખેંભા.
આ કોઈ કહેતો કે ભાઈ પાટણ થોડી છે તાણે
તાણ મારું કરી ગયો છે મને ખબર છે.
હમણાં મારા પાછી બે લાખ રૂપિયા લઈ જતો કા તે પંદર આલી ગયો મને તો.
તું રવા દે, મારે પેલું લોન કર શકતો નહીં ભરતો, ત્રણ હજાર રૂપિયા ના કે કે બે લાખ રૂપિયા લઈ ગયો છે.
અરે તું તાર નહીં મોને પાછો
તું હરખું કે કે ભાઈ
હાલ જ હપ્તો પર એટલે બે હજાર રૂપિયા ભાઈ.
મારું મગજ કોમ ને હાલ તું હપાર કે
તાર મારે કોમ ના હું કરું?
તાણ
હું કહું છું આપણે બે હજાર રૂપિયા આલે કે મારે એને કાઢી પાછા આલો, મારે હપ્તો ભરવો છે. અને તારા હપ્તાની વાત કરતો તો
એ તમે ના નાખજો તલજી ના એમ કરી ત્રણ હજાર રૂપિયા લઈ ગયો.
એ તો નહીં ગયો તો હપ્તો પર જવાનું કે એમ કહેતો.
આપતો ના ભર આ તો કેટલા દન છે હું હો રખડું હેતરોમાં હેતરોમાં ફરું.
હે શું દાવ છે?
તાણ ખાસા દન થઈ ગયા હતા, બે બે ત્રણ મહિના થઈ ગયા.
હે ના યાર, મોણસ રેડી છે.
તાણ હાર હેડો તાણ કાળા મુઢા ના તને એક વિતાર હે ને તાણ જ ખબર પડે. આમ તો ની મોન તું કાળા મુઢા ના છે તને કોઈ ખબર નહીં પડતી કેવું છે મોન તો નહીં.
જાકુ વાળા બોઢા જાકો લોટા જેવું પોઢું કરી જો જઈ રહ્યો છે.
કાળા મુઢા ને હરખું હરખું કેવું છે પૂછી પૂછીને બોલતું નહીં.
આવે છે વાળી ના ના કેમ બધા માણસ નહીં યાર. તે વાત કરે સારી કેમ માણસ સારો છે. પૈસા બે હજાર લઈ જાય, લઈ જાવ લઈ જાય, વાંધો નહીં. ખરું કરીશું વાંધો લોન કરી આલી છે.
ભરે હપ્તા. ઓવા દાદા કોણ થઈને પાછો બોલ્યા છે લેકન. ઓવા
આજે હાથમાં જ આવ્યો છું તું.
અરે ભલા માણસ હજી આજે હાથમાં આવું તારા હું રખડી રખડી થાકી ગયો.
તું ભાઈ નાટક કર્યા વગર હું આખા
નાટકની શું કરે છે? હું તેનો તો કુવા મારી આવ્યો, પેલા જૂના બોરે જ આવ્યો.
તું નાટક ઓછા કરજે, આ શાનો દોડું છું.
હું શાંત દોડ છું? તું પૈસા પૈસા કરીને મારી આપણે તો ઝઘડા કરવા બેઠો છું.
તાણ અખતો ના ભરવાની પોષણ શું કરી લઈએ?
હું પૈસા? અરે અખતો શું કીધું? લે ભરજે અખતો, હા લે ભરદે અખતો ભરદે છે, પછી જોઈ બીજા આલું છું. હે તું પૈસા પૈસા ભૂલ નહીં, આયરન પર ત્રણ લાખ લાવ્યો છું.
આ આમાં ભૂલ ના પડવી જોઈએ પાછી. હજી આ એક જ અખતો ભર્યો તને.
હા એક જ તો ભરદે છે ને પૈસા પૈસા હું કર પેલા મારા પૈસા?
તાણ
કૂતરો નહીં ખાતો, હું પૈસા પૈસા કરીશ?
આમાં પાવર આવ્યો છે આટલા દિન હંતા હંતા.
પાવર સવાલ જ નહીં કા.
આ મારો બનાસકોઠો.